પછી ક્યાં જવું? નામ સ્મરણનો સહારો લેવો જ પડે, સમજવો હોય તો લેવો પડે. અને એ કર્યા વગર છૂટકો નથી. બીજું ન ક્યારે કરી જાય એ ખબર નથી રહેતી હો. ત્યારે અમારે કરધણીએ એવું એક આપણને કીધું છે. આમ આપણે બહુ નાના હતા ત્યારે એવું બધું માનતા ને કે અમે અમારે ધાર્યું થાય છે અને અમે આમ કરીશું આમ કરીશું, પણ એ માયલું કાંઈ ન થયું ને એટલે આપણને શું કહે છે કે એક બુદ્ધિ કાગડા રે એક રમના. મેં નાનપણથી તારી હારે સંગ કર્યો, મને બધી તારી ખબર છે. એક બુદ્ધિ કાગડા રે એ કાગડાનો મારો સબદના બાણ, કાગડાનો મારો સબદના બાણ. હવે સાંભળજો, જો મેં કીધું એ થોડું મનમાં રાખજો. લે તો ભૂપાળો તો મને ખબર છે.
બોલો સુખનાથ મહાદેવ કી જય. કે સતી તોરલદે સમજાવે જેસલ પીરને રે.
સતી તોળા દે સમજાવે જેસલ પીરને રે.
તમે સમજો જેસલ પીર મેલો તરવારું ને તીર, સતી તોળા દે સમજાવે જેસલ પીરને રે.
તમે સમજો જેસલ પીર મેલી ગયો હવે તલવારો નહીં તીર, સતી તોળા દે સમજાવે જેસલ પીરને રે.
સલવન બગડામાં મોરલિયાનો મારવી રે. સલવન બગડામાં મોરલિયાનો મારવી રે. તેની જેનું દેશે શ્રાપ તમને લાગશે રે ના પાપ, સતી તોળા દે સમજાવે જેસલ પીરને રે.
એ તમે સમજો જેસલ પીર મેલી દો, હવે તલવારો ને તીર સતી તોળા દે સમજાવે જેસલ પીરને રે.
એ સતી તોળા દે સમજાવે જેસલ પીરને રે.
એ તમે સમજો જેસલ પીર મેલી દો તલવારો ને તીર સતી તોળા દે સમજાવે જેસલ પીરને રે.
જેસલ વન વગડામાં હરણિયાનો મારવી રે. જેસલ વન વગડામાં હરણિયાનો મારવી રે.
એના બસ લાગે છે શ્રાપ તમને લાગશે એના પાપ સતી તોળા દે સમજાવે જેસલ પીરને રે.
એ સતી તોળા દે સમજાવે જેસલ પીરને રે.
તમે સમજો જેસલ પીર મેલી દો તલવારો ને તીર સતી તોળા દે સમજાવે જેસલ પીરને રે.
જેસલ વન વગડામાં બેની મેનો મારવી રે.
એ જેસલ વન વગડામાં બેની મેનો મારીએ રે.
એના પ્રાણ જગે છે શ્રાપ તમને લાગશે એના પાપ સતી તોળા દે સમજાવે જેસલ પીરને રે.
એ સતી તોળા દે સમજાવે જેસલ પીરને રે.
સતી તોળા દે સમજાવે જેસલ પીરને રે. એ તમે સમજો જેસલ પીર મેલો તરવારું ને તીર સતી તોળા દે સમજાવે જેસલ પીરને રે.
એ સતી તોળા દે સમજાવે જેસલ પીરને રે. કે તમે સમજો જેસલ પીર, મેલો તરવારું ને તીર, સતી તોળા દે સમજાવે જેસલ પીરને રે. કે જેસલ વન વગડામાં ગાવલડીનો મારવી રે.
હે એના વાસરું દેશે શ્રાપ, તમને લાગશે મોટા પાપ. સતી તોળા દે સમજાવે જેસલ પીરને રે.
એના વાસરું દે છે શ્રાપ, તમને લાગશે એના પાપ, સતી તોળા દે સમજાવે જેસલ પીરને રે. સતી તોળા દે સમજાવે જેસલ પીરને રે. એ તમે સમજો જેસલ પીર, મેલો તરવારું ને તીર, સતી તોળા દે સમજાવે જેસલ પીરને રે.